અમેરિકાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અમેરિકાના ભારતીય દૂતાવાસમાં એક અધિકારીનું રહસ્યમય સંજોગોમાં નિધન થયું છે. આ અંગે સમાચાર સંસ્થાઓએ જણાવ્યું હતું કે આ નિધન અંગે સ્થાનિક પોલીસ તથા આંતરિક ગુપ્તચર એજન્સી એફબીઆઈ તપાસ ચલાવી રહી છે. આ ઘટના પાછળ રહેલા વિવિધ કારણો શોધાઈ રહ્યા છે. તેમાંનું એક કારણ તેવું પણ લાગે છે કે મૃતકે આત્મહત્યા પણ કરી હોય તો તે માટે કારણો શોધાઈ રહ્યા છે. આ મામલો ભારતીય દૂતાવાસે એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે દૂતાવાસના એક અધિકારીનું 18 સપ્ટેમ્બર 2024ના દિને સાંજે નિધન થયું હતું. અમે તેઓના કુટુંબીજનો અને સંબંધિત સંસ્થાઓના સંપર્કમાં છીએ. તે દિવંગત અધિકારીનો નશ્વર દેહ ભારત પહોંચાડવાની તજવીજ ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.